નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના 2024 શરૂ કરવામાં આવી છે. કુલ ડિલિવરી માટે કુલ રૂપિયા 37,500ની પ્રસૂતિ સહાય આપવામાં આવે છે. ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે ને તમારે ફોર્મ કેવી રીતે ભરવું અને ક્યાંથી તમને ફોર્મ મળી શકશે, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાના ફોર્મ ભરવાના હાલમાં શરૂ થયેલ છે, તો જરૂરિયાતમંદ લોકો સુધી આ વિડીયોને વધુને વધુ આગળ શેર કરજો, કોઈને ખૂબ ઉપયોગી થશે. તેમજ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવતી અવનવી તમામ યોજનાઓની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ MS Voice ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત રાજ્યમાં બાંધકામ શ્રમયોગી મહિલાઓ અથવા પુરુષ શ્રમયોગીની પત્નીને પ્રસૂતિ થાય ત્યારે દવા, હોસ્પિટલનો ખર્ચ, પ્રસૂતિ સમયે જરૂર પડતો વિવિધ પૌષ્ટિક આહારનો ખર્ચ પૂરો પાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. આ યોજના બાંધકામ શ્રમયોગી કલ્યાણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવે છે. યોજનાનું નામ છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. આ સહાયમાં કુલ 37,500 રૂપિયાની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ લેવા માટેની વેબસાઇટ સન્માન ગુજરાત પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના 2024 બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિક અને બાંધકામ શ્રમિકની પત્નીને સગર્ભાવસ્થા દરમિયાન સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત કુલ 37,500ની સહાય પૂરી પાડવામાં આવે છે, જેમાં પ્રસૂતિ પહેલાં 17,500 અને પ્રસૂતિ બાદ 20,000 રૂપિયાની એમ કુલ મળીને 37,500ની સહાય સરકારશ્રી દ્વારા આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. યોજનાની વધુ માહિતી તેમજ જરૂરી દસ્તાવેજ અને ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરવું તેની માહિતી તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે નીચે મુજબના જરૂરી દસ્તાવેજો હોવા આવશ્યક છે. તો સૌપ્રથમ તમે જેનું ફોર્મ ભરી રહ્યા છો તેમનું ઈ નિર્માણ કાર્ડ, મમતા કાર્ડની નકલ, રાશન કાર્ડ, લાભાર્થી મહિલાનું આધાર કાર્ડ તથા લાભાર્થી મહિલાની બેંક પાસબુક અને જરૂરી સોગંદનામું. કસુવાવડના કિસ્સામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના માન્ય ડૉક્ટરનું તમારી પાસે પ્રમાણપત્ર હોવું જોઈએ. ઈ નિર્માણ કાર્ડ તમને ઈ નિર્માણ પોર્ટલ પરથી મળી જશે, જ્યારે મમતા કાર્ડ તમારા નજીકના આશા વર્કર બેન અથવા આંગણવાડી કેન્દ્ર પરથી તમને મળી જશે.
આ યોજનાનો લાભ લેવા માટે સરકાર દ્વારા થોડાક નિયમો બનાવવામાં આવે છે. તો શ્રમિક અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલ બાંધકામ શ્રમિકને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાને લગતા નિયમોમાં આ યોજના હેઠળ મળતી નાણાકીય સહાય અરજદારના બેંક ખાતામાં ડીબીટી દ્વારા તે જ બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. તેના માટે તમારે તમારા જે બેંકમાં ખાતું છે ત્યાં જઈને તમારે ડીબીટી કરાવવાનું રહેશે. જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો પણ આ યોજના દ્વારા સહાય મળવાપાત્ર રહેશે. મૃત બાળકના જન્મ તથા કસુવાવડની ઘટનામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તમારે ખાસ નોંધ રાખવાની છે કે ગર્ભ રહ્યા પછીની 26 અઠવાડિયા પહેલાં અથવા 26 અઠવાડિયામાં અરજદાર કે બાંધકામ શ્રમિકની પત્નીને સુવાવડ થયેલ હોય તેવા કિસ્સામાં જ આ લાભ મળવાપાત્ર છે. આ યોજનાની સહાય માટે અરજી કરવાનો સમય ગર્ભ રહ્યાની તારીખથી 6 મહિના અંદર કરવાનો રહેશે. શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકના કિસ્સામાં પ્રસૂતિ સહાય પહેલાંની નાણાકીય સહાયમાં કુલ રૂપિયા 17,500 ગર્ભ રહ્યા પછી 6 માસની અંદર તમારે અરજી કરવાની રહેશે. આ ઉપરાંત ડૉક્ટર અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર અથવા મમતા કાર્ડની નકલ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, મમતા કાર્ડની નકલ, પ્રસૂતિની સંભવિત તારીખથી અરજી બોર્ડની કચેરીમાં ઇન્વર્ટ થયાની તારીખનો સમયગાળાની ગણતરી કરતાં 6 માસ પૂર્ણ થાય તે પહેલાં અરજી તમારે કરવાની રહેશે. જો 100 માસ પછી તમે અરજી કરશો તો તમારી અરજી કેન્સલ થઈ જશે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત વિવિધ લાભો મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજી કરવાની રહેશે. જેમાં તમારે ઓફલાઈન અરજીનો ફોર્મ અમારી ટેલિગ્રામ ચેનલ MS voice ગુજરાતીમાં ફોર્મ આપેલ છે, જ્યાંથી તમે પ્રિન્ટ કઢાવીને તમે નજીકની બાંધકામ કચેરીનો સંપર્ક કરીને તમે ફોર્મ ભરી શકો છો. જો વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.